આપની પણ ભૂમિકા મહત્વપૂર્ણ હોય છે. તો હવે આ જવાબદારી પણ પૂર્ણ કરવા માટે અહીં ટ્રસ્ટીઓ સજ્જ છે. તો આપણે હવે આ ચારેય દીકરીઓને જે કન્યાદાન એમને સુપ્રત કરવાનું છે એ અહીં આપણે કરશું. તો હવે હું જે પ્રમાણે વ્યવસ્થાના ભાગરૂપે નામ બોલું એ રીતે ત્યાં પહોંચી જશો. હવે અત્યારે આપણે ફોટોગ્રાફરને વિનંતી કે હવે તમારું ફોટોગ્રાફ બંધ કરો. અત્યારે ચોરીમાંથી તમામ વોલેન્ટિયર્સ, ફોટોગ્રાફર્સ અને અણવર તમે સાઈડ હટી જશો. ફક્ત વર કન્યા ખુરશી ઉપર બેસી રહેશે એ રીતે વ્યવસ્થા કરશો. અત્યારે કોઈ પણ વિધિ, કોઈ પણ ફોટો નહીં કરતા, પછી તમે તમારી રીતે કરજો. હવે આપણે અહીંથી જે કન્યાદાન વિતરણ કરવું છે એ આપણે કરીએ. દરેક ચોરીમાં જવા માટે, ટ્રસ્ટીઓને જવા માટે આપણે જગ્યા રાખશું એ રીતે વ્યવસ્થા કરશે. જ્ઞાતિજનો બહેનોને વિનંતી કે આપ એ પ્રમાણે થોડી સગવડતા રહે એ રીતે લેશો. હવે આપણે ચોરી નંબર એકમાં જે જે ટ્રસ્ટી અને મહાનુભાવોનું નામ લઉં એ એ વસ્તુ લઈને એ કન્યાને અર્પણ કરશે. તો ચોરી નંબર એકમાં જ્ઞાતિ ટ્રસ્ટ ફંડ મુંબઈના ચેરમેન શ્રીમાન કાંતિભાઈ નારાયણ સેંગાણી એ સોનાનું ઓમનું પેન્ડલ પ્લસ ચાંદીની ગાય આપશે. તેમની સાથે સહ મેનેજિંગ ટ્રસ્ટી નરેન્દ્ર કલ્યાણજી દોડુ સોનાનો નાકનો હીરો તેમજ ચાંદીના વીસ ગ્રામનો સિક્કો આપશે. તેમની સાથે ટ્રસ્ટી શ્રી શાંતિલાલ કાનજી ભગત ચાંદીનો સિક્કો પ્લસ સાડી આપશે. તેમની સાથે ટ્રસ્ટી શ્રી છગન કાનજી પોકાર મિક્સર જ્યુસર આપશે. ટ્રસ્ટી શ્રી વિરેન્દ્ર હરજી માવાણી ઉમિયા માતાની છબી અને લક્ષ્મીનારાયણની છબી આપશે. ડોંબિવલી સમાજના પ્રમુખ શ્રીમાન કમલેશભાઈ લીંબાણી એ સુટકેસ આપશે. તો આ જેટલા પણ મહાનુભાવોનું નામ બોલ્યો એ ચોરી નંબર એકમાં પહોંચે, છબી ત્યાં છે.
ચોરી નંબર બે ની સામે થોડી જગ્યા કરશો. બે નંબર ચોરીની સામે જગ્યા કરશો બહેનો. ત્યારબાદ ચોરી નંબર બે માં હું જે પણ મહાનુભાવ નામ લઉં તે રેડી રહેશે. મેનેજિંગ ટ્રસ્ટી શ્રી શાંતિલાલ સેવજી ભીમાણી સોનાનું ઓમનો પેન્ડલ અને ચાંદીની ગાય આપશે. સહ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હીરાલાલ રામજી સોનાનો રામજીયાણી સોનાનો નાકનો હીરો અને ચાંદીનો વીસ ગ્રામનો સિક્કો આપશે. તેમની સાથે ટ્રસ્ટી શ્રી અરુણ હંસરાજ નાકરાણી ચાંદીનો સિક્કો પ્લસ સાડી આપશે. એમની સાથે ચેરમેન શ્રી જોડાશે કાંતિલાલ નારાયણ સેંગાણી મિક્સર જ્યુસર આપશે ચોરી નંબર બે માં. અને મુંબઈ યુવક મંડળના પ્રમુખ અશોકભાઈ સેંગાણી ઉમિયા માતાજી અને લક્ષ્મીનારાયણની છબી આપશે. અને મુંબઈ મહિલા મંડળ મુંબઈના આઈપીપી હેમિકાબેન સુટકેસ આપશે. તો આટલા મહાનુભાવોની વિનંતી. હા, ફરીથી બોલી જાઉં. ચોરી નંબર બે માં મેનેજિંગ ટ્રસ્ટી શાંતિલાલ શિવજી ભીમાણી સોનાનો ઓમનો પેન્ડલ પ્લસ ચાંદીની ગાય. સહ મેનેજિંગ ટ્રસ્ટી હીરાલાલ રામજી રામજીયાણી સોનાનો નાકનો હીરો પ્લસ ચાંદીનો વીસ ગ્રામનો સિક્કો. ટ્રસ્ટી શ્રી અરુણ હંસરાજ નાકરાણી ચાંદીનો સિક્કો અને સાડી. ચેરમેન શ્રી વિનંતી કાંતિભાઈ નાયક એ મિક્સર જ્યુસર પણ આપશે ત્યાં બે નંબરમાં. અને મુંબઈ યુવા મંડળના પ્રમુખ અશોકભાઈ સેંગાણી છબી આપશે ઉમિયા માતાજી અને લક્ષ્મીનારાયણની. અને મહિલા મંડળ મુંબઈના આઈપીપી હેમિકાબેન પોકાર એ સુટકેસ આપશે. ચોરી નંબર બે માં આટલા મહાનુભાવો જશે અને ત્યાં કન્યાદાન અર્પણ કરશે.
હવે ચોરી નંબર ત્રણમાં જે મહાનુભાવો જશે એમાં વાઇસ ચેરમેન પ્રકાશ હરજી માવાણી એ સોનાનો ઓમનું પેન્ડલ પ્લસ ચાંદીની ગાય આપશે ચોરી નંબર ત્રણમાં. એમની સાથે સાથ નિભાવશે ટ્રસ્ટી શ્રી વિનોદ લાલજી લીમાણી, સોનાનો નાકનો હીરો અને ચાંદીનો વીસ ગ્રામનો સિક્કો. એમની સાથે ટ્રસ્ટી પ્રવીણ હરજી ધોળુ ચાંદીનો ઉમિયા માતાજીનો ચાંદીનો સિક્કો પ્લસ સાડી અને ટ્રસ્ટી સોરી પ્રવીણ વીરજી. ચોરી નંબર ત્રણમાં વાઇસ ચેરમેન પ્રકાશ હરજી માવાણી એ સોનાનું ઓમનું પેન્ડલ પ્લસ ચાંદીની ગાય. ટ્રસ્ટી વિનોદ લાલજી લીંબાણી સોનાનો નાકનો હીરો પ્લસ ચાંદીનો સિક્કો વીસ ગ્રામનો. એમની સાથે ટ્રસ્ટી પ્રવીણ વીરજી ધોળુ એ આપશે ઉમિયા ઉમિયા માતાજી ચાંદીનો સિક્કો પ્લસ સાડી. એમની સાથે ટ્રસ્ટી મણિલાલ માવજી ચોપડા મિક્સર જ્યુસર તેમજ ડોંબિવલી મહિલા મંડળના પ્રમુખ રેખાબેન ધોળુ ઉમિયા માતાજીની છબી અને લક્ષ્મીનારાયણની છબી આપશે. એમની સાથે મુંબઈ યુવક મંડળના મિશન ચેરમેન નીતેશભાઈ ભવાણી સુટકેસ આપશે. ચોરી નંબર ત્રણમાં આટલા મહાનુભાવો પહોંચશો. એક ગાડી અડચણરૂપ થઈ રહી છે, M H zero three C S six one nine one. આ ગાડી પાર્કિંગમાં અડચણરૂપ થઈ રહી છે, તો ત્યાં પાર્કિંગ સમિતિના ભાઈને કોન્ટેક્ટ કરવા વિનંતી. ત્યારબાદ ચોરી નંબર ચારમાં આપણે જે મહાનુભાવનું નામ લો એ તૈયાર રહેશે. ચોરી નંબર ચારમાં વાઇસ ચેરમેન શાંતિલાલ નાનજી ચોપડા, શાંતિભાઈ શાંતિભાઈ આપશે સોનાનો ઓમનો પેન્ડલ અને ચાંદીની ગાય. ટ્રસ્ટી શ્રી નરસિંહ મેઘજી પોકાર સોનાનો નાકનો હીરો અને ચાંદીનો વીસ ગ્રામનો સિક્કો. ટ્રસ્ટી શ્રી જયંતિલાલ દેવસિંહ રામજીયાણી ઉમિયા માતાજી ચાંદીનો સિક્કો અને સાડી.
એમની સાથે સ્થાપક સમૂહ લગ્ન સમિતિના સભ્ય એવા ભગવાનજીભાઈ કરમસિંહ સાંકલાને વિનંતી કરીશ, આપ પણ ચોરી નંબર ચારમાં મિક્સર જ્યુસર અર્પણ કરશો. તેમની સાથે ડોંબિવલી યુવક મંડળના પ્રમુખ જયેશભાઈ ભગતને પણ વિનંતી કરીશ, આપ પણ ઉમિયા માતાજી અને લક્ષ્મીનારાયણની છબી અર્પણ કરશો. અને એમની સાથે મુંબઈ મહિલા મંડળના મંત્રી પૂનમબેન રામજીયાણી એમને વિનંતી કરીશ કે આપ સુટકેસ અર્પણ કરશો. ચોરી નંબર ચારમાં આ તમામ મહાનુભાવો આવશે.
આવેરું
શ્રી શાંતિલાલ નાનજી ચોપડા, નરસિંહભાઈ મેઘજી પોકાર, જયંતિભાઈ દેવસી રામજીયાણી, સ્થાપક સમૂહ લગ્ન સમિતિના સભ્ય ભગવાનજીભાઈ કરમસિંહ સાંકલા અને ડોંબિવલી યુવક મંડળના પ્રમુખ જયેશભાઈ ભગત અને મુંબઈ મહિલા મંડળના મહામંત્રી પૂનમબેન રામજીયાણી આ ચોરી નંબર ચારમાં કન્યાદાન અર્પણ કરશે. આ તમામે તમામ કન્યાદાન આપણને જે મળતું હોય છે એ દાતાશ્રીઓના અમૂલ્ય હૃદયનો આપણે લાભ આ કન્યાઓને મળે છે. અને એ જે આપણે પત્રિકામાં આવે છે એ આપણા કાયમી દાતા કે જે બી જેને પણ પત્રિકામાં નામ લખાણું છે એ દાતાઓ તો છે જ, એ જેને આપણે પત્રિકા દ્વારા આપણા સમક્ષ આવ્યો છે એમનું, પણ એ સિવાય પણ આ સમૂહ લગ્નમાં જેમને એક સન્માનીય દાતા તરીકે આપણે જે મળ્યા છે એમાં આપણે સોનાના નાકનો હીરો જેમને દાતાશ્રી આપણે મળ્યા છે એવા વર્ધમાન જ્વેલર્સ હસ્તે દેવ્યત બજરિયા, દેવ્યત હરેશ બજરિયા ઘાટકોપરવાળા તરફથી આ સોનાના નાકનો હીરો મળે છે. આપણે એને તાળીઓથી વધાવીએ. એવી જ રીતે બીજા એક દાતા આપણે મળે છે સોનાના ઓમનું પેન્ડલ, એમના દાતા છે લાલ કેટરસ પાટીદાર ભવન ઘાટકોપરવાળા અને હસ્તે વિરલ હરકિશન કારિયા. આ પણ એક દાતાશ્રી લાલા કેટરસ, ઓકે, આમ લાલ લાલા કેટરસ, સોરી. એમની સાથે જ આપણે ત્રીજા એક દાતા મળે છે જે મિક્સર જ્યુસર આપ્યું છે એવા દાતાશ્રી આપણે બધા જાણીએ છીએ આપણા વિકાસ કેટરસ વાળા શ્રી વિકાસ હરિભાઈ પુરોહિત તરફથી આપણે મિક્સર જ્યુસર કન્યાઓને અર્પણ કરે છે. તેમની સાથે આપણે ઉમિયા માતાજીનો ચાંદીનો સિક્કો પણ એક દાતાશ્રી તરફ મળે છે. એ દાતા છે સ્વર્ગસ્થ નરેન્દ્ર બાબુભાઈ પોકાર, ગામ મોટી વિરાણી, હાલે ઘાટકોપર. ઉમિયા માતાજીનો ચાંદીનો સિક્કો આ કન્યાઓને ભેટ આપે છે. તેવી જ રીતે આપણને ચાંદીની ગાય આ કન્યાઓને દાતાશ્રી તરફ મળી છે.
લઈ લો ગિફ્ટ, લઈ લો.
એવા દાતા સોની મંજુલાબેન ગોવર્ધન લાલજી ચંદ્રજ્યોત જ્વેલર્સ ઘાટકોપર તરફથી આ ચાંદીની ગાય કન્યાઓને આજે મળે છે. તેમજ એમની સાથે હજી પણ એક દાતા એવા મળે છે જેમને વીસ ગ્રામનો ચાંદીનો સિક્કો અર્પણ કરે છે આ કન્યાઓને, એવા દાતા શ્રી દિનેશ.